અમદાવાદ શહેરમાં બહારનું ખાવાના શોખીન લોકો માટે ચોંકાવનારી ઘટના સામે આવી છે. વેજલપુર વિસ્તારમાં રહેતી એક મહિલાએ સ્થાનિક દુકાનમાંથી સમોસા ખરીદ્યા હતા, પરંતુ ઘરે લઈ જતી વખતે તેને આ નાસ્તામાંથી મૃત ગરોળી મળી આવી હતી. આ બનાવને કારણે માત્ર મહિલા નહીં, આસપાસના લોકો પણ ચોંકી ગયા છે. મળતી માહિતી અનુસાર મહિલાએ વેજલપુરમાં આવેલી રામદેવ ચોળાફળી નામની દુકાનમાંથી સમોસા ખરીદ્યા હતા. જ્યારે તેણીએ ઘરે જઈને સમોસા ખાવા માટે ચટણી ખોલી તો તેમાંથી મૃત ગરોળી જોવા મળી હતી. આ દ્રશ્ય જોઈને મહિલા સ્તબ્ધ રહી ગઈ છે. આ ઘટના બાદ મહિલાએ તરત જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓનલાઈન પોર્ટલ પર ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં સ્પષ્ટ લખ્યું હતું કે દુકાનમાંથી મળેલી ચટણીમાંથી મૃત ગરોળી મળી આવી છે, જે આરોગ્ય માટે ગંભીર જોખમરૂપ છે. મહિલાએ તંત્રને આ બાબતની કડક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.